મારું નામ હરેશભાઈ ધર્મપ્રસાદ પાઠક છે. હું કાકણપુર ગામ, પંચમહાલ, ગોધરા જિલ્લાનો વતની છું. મને ઉલટી તેમજ ઉબકાની તકલીફ થતી હતી, તે માટે અમે સ્થાનિક હોસ્પિટલ ટ્રીટમેન્ટ લીધેલી હતી, પરંતુ તબિયતમાં ખાસ સુધાર ન આવતા અમે સ્ટર્લિંગ હોસ્પિટલ રાજકોટમાં બતાવવા માટે આવ્યા હતા. અહીં ડૉક્ટર દર્શન પટેલ, કે જેઓ ગેસ્ટ્રો સર્જન છે, તેમની પાસે રિપોર્ટ કરાવવા આવ્યા. ત્યારબાદ સમજાવ્યું કે સ્વાદુપિંડમાં સોજો હતો, એના કારણે સ્વાદુપિંડમાં સડો થઈ ગયો હતો અને આ સ્વાદુપિંડનું ઓપરેશન ખૂબ જ જટિલ હતું, પરંતુ ડૉક્ટર દર્શન સાહેબે ખૂબ જ સરળતાથી અને ખૂબ જ સરસ રીતે કરી આપ્યું છે. અને દર્શન સાહેબે અને તેમની પોતાની ટીમનું કાર્ય ખૂબ જ સરસ સંતોષકારક છે. તે માટે હોસ્પિટલ અને હાઉસ કીપિંગ સ્ટાફ તેમજ નર્સિંગ સ્ટાફ અને બધા સ્ટાફનો સહયોગ સારો મળ્યો છે. તે બદલ અમે ડૉક્ટર દર્શન પટેલ સાહેબ અને સ્ટર્લિંગ હોસ્પિટલ રાજકોટના ખૂબ ખૂબ આભારી છીએ.